કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ધામધૂમથી મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં સંતરામપુર કડાણા તાલુકામાં મોટાભાગે આદિવાસી લોકો વસવાટ કરે છે. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોવાથી આદિવાસી લોકો માટે આ દિવસ દિવાળીના તહેવાર સમાન ગણાય છે. મહીસાગર જિલ્લાના કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસના રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી લોકો દ્વારા ગામે ગામ તમામ લોકો એકઠા થઈ રેલી કાઢી હતી. કડાણા ભોગડણિયા ડુંગરની ટોચ પર આદિવાસી ભગવાન બિરસા મુંડાની મૂર્તિની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ડીજેના તાલે આદિવાસી વેશભૂષા, ગોફણ, તીરકામઠા, માથામાં બાંધેલા રૂમાલ, બાંધણી કરેલી કોટી ધારણ કરી આદિવાસી યુવાનો લોકગીતો ગાતા રેલી સ્વરૂપે અનેરો આકર્ષણ જમાવ્યું હતું. આદિવાસી લોકો આજે પણ વૃક્ષ, જળ, જંગલ અને જમીનના મૂળ સાથે જોડાયેલા હોય આદિવાસી લોકો પ્રાકૃતિક પૂજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 9મી ઓગસ્ટના રોજ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કહી શકાય કે અહીં તહેવારની જેમ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામ્ય દેવની પૂજા બાદ ગામના આદિવાસી સમાજના આગેવાનીની ઉપસ્થિતિમાં આદિવાસી દેવતાઓનું પૂજન કરી ડીજેના તાલે રંગી રેલી શોભાયાત્રા કાઢી ભોગતલા ડુંગર ઉપર તેમજ દીવડા ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સંસ્કૃતિની ધરોહરની ઝાંખી કરવામાં આવતા હતા. આદિવાસી પહેરવેશ, રાજચિત્રોની ઝાંખી, રીત રિવાજોની પરંપરા રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે મહીસાગર જિલ્લાના કડાણા ખાતે રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા છે. Vijay Joshi, GTV news, Mahisagar.